હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં. તો અમે આજ જઈએ છીએ, મને નથી ખબર ક્યાં જવાનું છે. હવે અમારા ફ્રેન્ડ લોકોને જઈને મળશું, પછી ખબર પડશે ક્યાં જવાનું છે. અત્યારે તમે મારું લુક જોઈ લો, હું કેવો લાગુ લાગુ ને ફર્સ્ટ ક્લાસ. હમણાં ઓલું ગીત આવ્યું છે ને, કપડાં મેચિંગ મનડા મેચિંગ. અમારા અમારા બે માણસને કેવું છે ખબર છે કે મેં આ મનથી જે વિચાર્યું હોય ને કે મારે આ કપડાં પહેરવા છે, તો મારી ઘરવાળી એ જ કપડાં પહેરવાના કાઢે. એટલો મનનો વિચાર એક છે, બોલો.
સેમ મુદ્દલ તમારા પાસે ત્રણ જોડી કપડા.
એટલે હું વિડીયો શરૂ છે, આબરૂના કાંકરા કરશો. તમારા ફ્રેન્ડ સર્કલ અહીંયા ભેગા થઈ ગયા છે બધા ને હવે અહીંયાથી અમે નીકળશું કદમગીરી ને કદમગીરીથી રસ્તામાં જે ધામ આવે એ બધા તમને બતાવવાના છે ને અમે લોકો એન્જોય કરવાના છે ને તમને લોકોને એન્જોય કરાવવાના છે.
ટૂંકમાં આપણે જંગલ જોવા માટે જવાનું છે અને સિંહના દર્શન થાય તો સિંહના દર્શન કરવાના છે. જય કાળિયા ઠાકર.
આ દોસ્તો આવી ગઈ છે માલણ. તો દોસ્તો, હજી અમારા ફ્રેન્ડ ચારથી પાંચ જણ હજી આવ્યા નથી, તેના વેઇટ કરશું. હા, દાવા દે આગળ. આ રોડ ઉપર મોજલી કરતા કરતા અમે લોકો નીકળી ગયા છીએ. હવે આગળ જઈને પેટ્રોલ પેટ્રોલ નખાવશું. દોસ્તો, બહાર બધે ફરવા જતા હોય ને એ પેલા બધા મીઠું મોટું કરે, આપણે માવો.
આ બધા આવી ગયા છે પેટ્રોલ પુરાવા.
એ ગાડી ધવાડા કેમ કાઢે?
એટલે હા, એટલે આખી જિંદગી ધવાડા કાઢી ગઈ તો પછી ગાડી ધવાડા કાઢે તો એમાં શું ફરક પડી જાય? આ આપણી ટીમ જાય છે, હવે ગયા છે હાઈવે રોડ પર. દોસ્તો, અહીંયાથી જવાય છે. ગોસલા હનુમાનનું જે પાટિયું આવે છે એની સામેની સાઈડ થી જવાનું છે. ડિજિટલ રસ્તો, છગનભાઈની વાડીનું બોર્ડ મારેલું છે, ત્યાંથી અંદર આવવાનું. તો દોસ્તો, પહેલો પોઈન્ટ આપણે આવી ગયો છે. એ અહીંયાથી અહીંયાથી આપણે અહીંયાથી.
કોનો બર્થડે કોનો છે?
આ ભાઈ
હેપી બર્થડે સાહેબ. નાગજી, નાગજી, આપણા નાગજીભાઈ વિશ કરતો હોય ત્યારે.
મારા બકુલભાઈ નો જન્મદિવસ હોય, મારા બકુલભાઈ નો જન્મદિવસ હોય અને નાગજીભાઈ વિશ કરતા હોય ત્યારે મારે કેવું હોય કે happy birthday Bakulbhai, many many return of the day.
Nagji Bakulbhai તરફ, Bakulbhai તરફથી નાગજી પાર્ટી આપશે.
હા, બકુલભાઈ તરફથી નાગજી પાર્ટી આપશે. અત્યારે આપણે જે જગ્યા પર આવ્યા છીએ તે ઠાકર દ્વાર છે અને લોકવાયકા એવી છે કે કનકાપુરી નગરી હતી ભવાની મંદિર. શ્રી કૃષ્ણ ભગવાને રૂક્ષ્મણીનું હરણ કર્યું હતું એટલે ભદ્રેશ્વર ગયા અને ભદ્રેશ્વરથી પછી અહીંયા આવ્યા હતા. જે આપણે જે સ્થળ ઉપર ઊભા છીએ, મારા કેમેરામેનને વિનંતી કરીશ કે તે સ્થળ પણ બતાવજે, બરોબર? અને આ બાજુ કેમેરામેનને વિનંતી કરીશ, સામે પેલી વાવ છે, પેલા માણસો બેઠા ત્યાં વાવ છે, એ પણ બતાવવાની કોશિશ કરજે. અને જે રીતે આ એક એવું બહુ પૌરાણિક મંદિર છે એમ કે જે કૃષ્ણ ભગવાન ના ઠાકરના અહીંયા અહીંયા પગ પીડ્યા હતા અને આ ધરતી છે પવિત્ર પવિત્ર થઈ ગઈ હતી. જય શ્રી રામ, જય ઠાકર ધણી.
આ ગેટ પર ઠાકર બાપા લખેલું છે અને છગન વાવ કહેવાય છે. તારો ત્યાં દર્શન કરીએ.
છગનવાવ દ્વારકાધીશ મંદિર મહુવાથી આગળ જતા bharvad ગામ નજીક આવેલ છગન વાવ બહુ પુરાણિક જગ્યા છે. ત્યાં અમારે દ્વારકાધીશનું મંદિર છે, બહુ જૂનું મંદિર છે. જય દ્વારકાધીશ.
બાપુ, મંદિર વિશે થોડુંક જણાવો.
આ મંદિરનું તો બહુ ખ્યાલ નથી, પણ ત્રણસો વર્ષ પહેલાનું જૂનું છે. હા, તો ત્રણસો વર્ષ પહેલાનું જૂનું છે. ઓલા ભાઈને ખબર હોય એને.
બેહો બેહો બેહો.
મારા મોચાન ચશ્મા, મારા મોચાન ચશ્મા.
ઓછા ગામમાં આવવાનું છે તમારે. હાલો ઓછા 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 આવે ઓલા મોવાથી આવે.
દોસ્તો, તમને લોકોને વાવ, તો દોસ્તો તમને લોકોને વાવના દર્શન કરાવશું. આ મારો પ્રિય મિત્ર નાગજીભાઈ.
હામું પાણી છે
આ વર્ષો જૂની વાવ.
ભાઈ, નહીં પડી જાય.
એલા ભાઈ વયા.
અત્યારે તમે જે નિહાળી રહ્યા છો તે છગન વાવ છે અને તમે જોઈ રહ્યા છો કે છગન વાવમાં આમ જો અત્યારે આ કળિયુગમાં આ કળિયુગમાં સતયુગની નિશાની છે કે પાણી કેટલું ઉપર છે, જો દસ કે પંદર ફૂટ ઉપર પાણી છે. એટલે આ જે એમ કહેતા હોય કે ભાઈ ભગવાન નથી, દેવી દેવતા નથી, એને એક વખત આ ઠાકર ધણીને દર્શન કરવા આવવું જોઈએ. અને છગન વાવ બહુ પુરાણું મંદિર છે.
તો અમારા રિપોર્ટિંગ વેલારીભાઈને તાળીઓના ગડગડાટથી વધાવશું.
તો દોસ્તો હવે અમે લોકો નીકળી ગયા છીએ ત્યાંથી ત્યાંથી ઓથાવાળા રસ્તે નીકળ્યા છીએ. હવે ત્યાં ઓથા ગામમાં જઈશું. તો દોસ્તો હવે અમે લોકો અહીંયાથી જઈશું વાણિયા વીરે, તમને લોકોને દર્શન કરાવીશું. આ છે અમારા મીરભાઈ અને યશભાઈ.
બોલ બાકાજી કે
તો દુનિયા ગઈ ભાડમાં,
હમ ચલો પહાડમાં.
તો વાણિયા વીર અમે લોકો પહોંચવા આવ્યા છીએ ને રસ્તો એટલો ખરાબ છે ને,
આમ શર્ટ તો મારો જો ગુલાબસી આવે મને
તારે ક્યાં જવા હે પડ્યું રે.
પડ્યું રે એટલે લાડ બધું પડ્યું રે.
શેન ખડી ગઈ, શેન ખડી ગઈ,
કાંઈ નથી, બરાબર જ છે.
પંખો ઘણાય છે.
હવે ઉતરવું પડશે કે મારે? તો ગાડીમાં હવા મળ્યો છે, પંખાનો અવાજ. તો એક તમને લોકોને એટલી સલાહ દેવાની કે આ સાઈડ તમે ફરવા આવો તો ગાડી ગમે હોય, ફોર વ્હીલર હોય કે ટુ વ્હીલર હોય, કમ્પ્લીટ ગાડી હોય એ લઈને આવવાનું. જો અહીંયા પછી તમે લોકો હેરાન થયા એટલે પછી કાંઈ આડું આવવાનું નથી. હેરાન તો એટલા માટે છે કે તારે વજન આવ્યો. હવે ત્યાંથી દોડીને તું મને અહીંયા સુધી રહ્યો, ત્યાં મારો વજન ન નડે, હવે તને અહીંયા વજન નડ્યો મારો. સાડી ત્રણસો નું પેટ્રોલ નાખ્યું, એટલું તો પેટ્રોલ શું ગયા તારા વજનમાં હશે ભાઈ. તો ફાઇનલી દોસ્તો અમે આવી ગયા.
રોડ કેમ લાગ્યો ભાઈ?
રોડ બહુ સારો છે હો ભાઈ.
હે ને? આવી જાઓ, આવી જાઓ.
તો દોસ્તો આ વાણિયા વીર મેન મંદિર, તો અહીંયા તમને લોકોને દર્શન કરાવશું.
નંદી નાનજી બંધ ફોટો.
લોકો જે પુલ પાસે જતા હતા ત્યાં તો વરસાદ શરૂ થઈ ગયો. પુલ હા, અમારો ભાઈનો નાક છે. આપણે આગળ પડીએ, નાગજી આપણે હારે છે. આ એક મંદિર છે, આ ઝૂલતો પુલ, તમને લોકોને ઝૂલતો પુલ પર જઈને બતાવીશ. આ બધા ફોટા બહુ પડવા આવે. લે પડે એવું નથી ને, મારો વજન ખમશે ને પાછું. હા છે તૂટે એવું બાપા.
એ જોયું નથી ને પણ એટલે મારી આગળ
હાલે આમથી કોઈ કટી ગાલીને આવ્યું. વરસાદ રહી ગયો છે તો હવે અમે લોકો જઈએ છીએ આગળ. હે આ ખોટું તૂટ છે બૂટ છે, હું મૂકી દી માણો. હે ભાઈ, આપણે નતા આવવાનું થતું,
નહીં તૂટે, નહીં તૂટે. અમે ત્રણ ત્રણ એંગલ ઉપર પગ દો ને એટલે વાંધો ન આવે.
આગળથી ગેપ છે હો બહુ. તો દોસ્તો પુલની હાલત એટલી ખરાબ છે ને કે રસ્તામાં ગેપ પડી ગયો હતો, એટલે મોબાઈલ પછી બંધ કરી દીધો. મેં કીધું હું પકડીશ તો મોબાઈલ જશે. થાકી ગયા. તો આ વ્યૂ
તો મિત્રો હવે આપણે ઉપર ચડી ચૂક્યા છીએ, બરોબર ને? હવે આપણે ધોધની ખોજમાં છીએ.
આમ જો તમે ફટાફટ જવું હોય તો કહેજો પાછા.
હવે આગળ
વરસાદ આમ બી ચાલુ આવે છે એટલે પાછા હતા અહીંયા પહોંચી જાય.
આમ આમ વરસાદની ફૂલ તૈયારી છે, બરોબર?
વરસાદ પડતો પડતો આવે છે.
શરૂ છે.
હા, હવે આપણે ધીરે ધીરે ધોધને ગોતીએ, પછી આપણે એમાં રીલું બનાવશું. ઓકે મિત્રો, ધોધ
ધોધ મળશે તો,
અમે ઝાડવા બે હારા છે જો મિત્રો,
મળશે તો. અત્યારે મને એવું લાગે છે કે પાણી સુકાઈ રહ્યું છે એટલે કઈ
નગર આગળ
સામે બે સામે બે ઝાડવા થોડા ખારા છે.
ધોધ મળશે નહીં.
અમે ધોધની શોધ કરશું.
આપણે
લેડીઝ ફર્સ્ટ.
અહીંયા ફોટો પાડવા માટે મસ્ત લોકેશન.
હા, ફોટો ફોટો પાડ મારો.
હવે ચિંતા કાંઈ નહીં.
છત્રી મય છત્રી.
તો હવે અહીંથી અહીંયા બે ત્રણ કિલો ફોટા પાડશું. આ પોપટલાલ છત્રી પકડી નાટ અમારે છે.
ફૂલ આવે છે.
ઓલી સાઈડ દોસ્તો વરસાદ શરૂ છે. યાર ઉપર આવ્યા હતા, ઉપર વ્યૂ જોવા માટે થાકી ગયા. હવે આ લોકોએ એને એમ કહે છે કાંઈક અમરનાથ જેવું ફિલિંગ આવે એમ,
જુનાગઢ જેવું ફિલિંગ નથી આવતું સાહેબ?
જુનાગઢ જુનાગઢ પરિક્રમા જેવું.
બાયુનું થોડું કામ હોય.
એ સાચે વચ્ચે નાખજે મારા ભાઈ. જુનાગઢ તું જા, પરિક્રમ કર, ભગવાન લગ્ન થઈ જાય તારા વેલા હે.
વરસાદ હવે ઉતર.
એ વરસાદ આવે, ભાગો, નીકળો ભાઈ હવે. હાશ ઉતરાવો ભાઈ, કેમ કરીને જાવડો ટાઈગર. વાહ ભેરું વાહ. હવે પુલ પરથી અમે લોકો નીકળ્યા ને એ હું તમને લોકોને બતાવું. ઝૂલતો પુલ કેટલો કેટલો ગેપ છે, રિસ્કી જેવું છે થોડુંક ચાલવાનું. વધારે ગેપ પડે છે ને આ જગ્યાએ વધારે ગેપ છે, એટલે ચાલવામાં થોડુંક ધ્યાન રાખવાનું. તો મોબાઈલ હવે મૂકી દઉં છું ને હું ક્રોસ કરીને મંદિર સાઈડ વીયો જાઉં છું.
તો બપોરનો ટાઈમ હોય તો મસ્ત મજાની પ્રસાદીનો લાભ પણ મળે છે અહીંયા. ને મારા ગ્રુપના મેમ્બરો પલોઠી વાળીને બેસી ગયા, જોવો.
તો દોસ્તો, હવે અમે લોકો અહીંયાથી નીકળશું કદમગીરી સાઈડ. ચલો, સ્ટાર્ટ જ છે. ચાલો, હા હા, તમે વાણિયા વીરે ઠાકર દ્વારે ઠાકર થાળની મસ્ત મજાની પ્રસાદી લીધી છે. હવે અમે લોકો કદમગીરીના રોડે જઈ રહ્યા છીએ. તો તો આખો વ્લોગ બનાવીશ ને તો વીડિયો બહુ મોટો થશે, એટલા માટે હું પાર્ટમાં બનાવીશ.
તો દોસ્તો, પાર્ટ આપણો એક અહીંયા પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી જીજે ફોર રાઇડ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
Like, comment, and subscribe.